નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ગતરોજ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક અતિ મહત્વનો ઠરાવ જે છે તે બહાર પાડવામાં આવે છે અને આ પરિપત્રમાં મિત્રો જે છે તે આઈસીડીએસ વિભાગને લઈ અને જે નવું નવું મંજૂર મહેકમ છે તેના લઈને અને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું. જાણીશું મિત્રો કે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તાજેતરમાં કરવામાં આવેલો પરિપત્ર શેના વિશે છે અને તેનાથી શું લાભ થશે anganwadi કાર્યકર તેડાગર બહેનો, સાથે જ મિત્રો આઈસીડીએસ વિભાગમાં નોકરી કરતા જે કર્મચારીઓ છે તેમને. તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીનું નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત રોજ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઠરાવ ક્રમાંક W C D D oblique I M R oblique E file oblique twenty three oblique two thousand twenty four oblique double zero three zero six zero oblique B I C D S વિભાગનો આ પરિપત્ર છે, જેનો જેનો વિષય છે કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની આઈસીડીએસ કચેરી હેઠળની વિવિધ કક્ષાની કચેરીઓ, જેમાં આરડીડી, પીઓ તથા ઘટક કચેરી માટે IT સંબંધિત આઇટમ ડેસ્કટોપ કોમ્પ્યુટર નંગ પાંચસો એકસઠ ખરીદવા માટે કુલ રૂપિયા બસો એકતાલીસ પોઈન્ટ ચોરાણું આઠસો આઠ લાખની રકમ Gujarat State Financial Service Limited G S F C ખાતે પાર્ક કરવા મંજૂરી આપવા બાબતનો આ પરિપત્ર છે, જેના માટે વંચાણ લીધેલ એક નંબરનો ઠરાવ છે. કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરી ગાંધીનગરનો ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસનો પત્ર ક્રમાંક વંચાણ લીધેલ છે. ઠરાવ કરવામાં આવેલો છે કે IT action plan અંતર્ગત કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની આઈસીડીએસ કચેરી હેઠળની વિવિધ કક્ષાની કચેરીઓ આરડીડી, પીઓ તથા ઘટક કચેરી માટે IT સંબંધિત આઇટમ ડેક ડેસ્કટોપ કોમ્પ્યુટર નંગ પાંચસો એકસઠ ખરીદવા માટે પાંચસો એકસઠ નંગ ખરીદવા માટે કુલ રૂપિયા બસો એકતાલીસ પોઈન્ટ ચોરાણું આઠસો આઠ લાખની રકમ નીચેની શરતોને આધીન તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી Gujarat State Financial Services Limited G S F C ખાતે પાર્ક કરવા આથી મંજૂર કરવામાં આવે છે. એક, જમા રકમ અંગે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીમાં અચૂકપણે ખર્ચ ચૂકવણું કરવાનું રહેશે. બીજું છે, કમિશનર શ્રી આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીએ ખાતરી કરવાની રહેશે કે જીએસએફસીમાં પાર્ક કરેલી રકમ ઉપર મળેલ વ્યાજની રકમ સરકાર ખાતે એટલે કે બજેટ સત્તર સદર zero zero four nine zero four eight hundred two twenty one હેઠળ અચૂકપણે જમા કરવાની રહેશે. આ જમા કરાવેલ રકમ જે તે હેતુસર ઉપયોગમાં લેવાની રહેશે. ચોથું છે, ખર્ચ ચૂકવણું કર્યા બાદ વધતી રકમ રાજ્ય સરકારમાં પરત જમા કરવાની રહેશે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસની નોંધથી મળેલી અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. આમ મિત્રો, આઈસીડીએસ વિભાગના હેઠળની જે અલગ અલગ કચેરીઓ છે, આરડીડી, પીઓ અને ઘટક કચેરીઓમાં જે છે તે મિત્રો IT સંબંધિત આઇટમ એટલે કે ડેસ્કટોપ કોમ્પ્યુટર ખરીદવા માટે પાંચસો એકસઠ નંગ બસો એકતાલીસ લાખ રૂપિયાની રકમ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. તેને લઈને આ ન્યૂઝ હતા. જય હિન્દ, અસ્તુ.